તો હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. તો મિત્રો, અત્યારમાં આપણે કારખાને આવી ગયા છીએ, બરોબર? અને આજે અત્યારમાં ઘાયો ઘા લુગડા બદલાઈ નાખી, કેમ કે કાલે ધુલાડી હતી અને હમણાં દોસ્તો બધા આવશે અને લગભગ બધાને બગાડશે જ, 100% તો બગાડશે જ. અમને ખાસ ખબર છે કે કારણ કે કાલ મેં ફોન કર્યો તો બધા કૂતરા જેવા ભર્યા હતા જાણે કે, અને મને ફોનમાં કીધું હતું કે કાલે તમારો વારો લેવાનો છે. એટલે હું ના ભાણિયો છે, બેનો વારો લઈ લઈશ, આજ ફાઇનલ જ છે. અને એમાં કાંઈ એવું કલર બલર લાયા નથી, પણ ઈવડે એ જરૂરથી લાવશે. તો જોઈએ આગળ આવે પછી શું કરે છે, ચાલો તમને દેખાડું, બરોબર? તો ફાઇનલ મિત્રો, આપણે કપડાં બપડા બદલાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, બરોબર? હવે જોઈએ તમને થોડુંક આ અમારું જે કાલ રજા હતી એના માટે કેટલું ભેગું થઈ ગયું છે એ દેખાડી દઉં તમને. તો જુઓ મિત્રો, આપણે આ બધી આ બે લઈને હું હરી પડીને એટલું અહીંયા લઈ ગઈને જો આ બધું ભેગું થઈ ગયું છે. કાલ રજા રાખી હતી એટલે ઓરિસ્સા બધા લેવાના છે, તેવીના ઓરિસ્સા છે. આ તો કમ્પ્લીટ જ છે. અને આ પેડેસ્ટર જુઓ તમે, આ બધા લેવાના, ઘણું બધું ભેગું થઈ ગયું છે. આ બધું તો કમ્પ્લીટ કરેલું છે, બધું કમ્પ્લીટ કરેલું છે. બાકી તો આ ઓરિસ્સા જુઓ તમે, હા, અહીંથી ડીઓ માર્યો છે અહીંયા લાગ્યા. બાકી તો યુરોપિયનને એવું તો જાજુ છે નહીં. હા હા, ભારે કરી ત્રણ જણા ટચિંગમાં હી, ખૂટશે તો નહીં. આ બધું કરવાનું બાકી છે, કેમ કે આ પાછળના પેડા કરવાના કરેલા છે. જોઈએ હવે ઝડપી ખૂટે તો સારું, આજ તો નહીં ખૂટે, કાલ વરું કદાચ પૂરું પડે તો, ખાસ નક્કી નહીં.
તો મિત્રો, જેવું આપણે ધાર્યું હતું એવું તો થયું નથી, બરોબર? અને કલર બલર કાંઈ એવો લાયા હતા પણ લાગ્યા બાગ્યા નથી. અને એમ તો સારો બારો કરવાની ગણતરી તો કરી હતી, પણ જો આ એટલે ખાસ એ ધૂળેટી બુળેટી રમ્યા નતા. અને પછી લગાડવાનું કહેતા હતા પણ આપણે લગાડવા દીધા નથી, ના પાડી હતી એટલે એ પણ સમજી ગયા હતા અને બસ એને પછી ન લગાડ્યો. તો આજના વિડીયોમાં એટલું, અને ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દીજો, અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. તો બાય બાય બધાને.